નમસ્કાર મિત્રો, શિક્ષણની દુનિયા ચેનલમાં આપનું સ્વાગત છે.
મિત્રો, આજે આપણે મારી શાળા વિશે નિબંધ સમજશું. મારી શાળાનું નામ શ્રી નાનીધારી પ્રાથમિક શાળા છે. તે અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના નાનીધારી ગામમાં આવેલી છે. તેમાં બાલવાટિકાથી ધોરણ 8 સુધીના બાળકો અભ્યાસ કરે છે. મારી શાળા સરકારી શાળા છે, જેથી તેનું સંચાલન શાળા વ્યવસ્થાપન સમિતિ દ્વારા થાય છે. મારી શાળાનું મકાન બે માળનું છે. દરેક માળ પર ત્રણ ઓરડા છે. બધા ઓરડા વિશાળ અને હવા ઉજાસવાળા છે. તેમાં પંખા અને ટ્યુબલાઇટ છે. શાળાના આગળના ભાગમાં એક નાનો સુંદર બગીચો છે. તેમાં ચંપો, આસોપાલવ, મહેંદી, બોટલ પામ તથા કરેણ જેવા નાના મોટા વૃક્ષો છે. મારી શાળામાં કુલ પાંચ શિક્ષકો છે. શાળાના આચાર્ય વિનોદકુમાર હરસોરા ધોરણ 3થી 5માં ભણાવે છે, જ્યારે સંગીતાબેન કારેલિયા બાલવાટિકાથી ધોરણ 1 અને 2માં ભણાવે છે. ભટ્ટી સાહેબ, આસિફ સાહેબ અને સાગર સાહેબ અમને ધોરણ 6થી 8માં અલગ અલગ વિષય ભણાવે છે. શાળાના બધા શિક્ષકો ખૂબ જ પ્રેમાળ છે. તે અમને ખૂબ સારું શિક્ષણ આપે છે. અમારી શાળામાં પ્રવાસ, રમતોત્સવ, વિજ્ઞાન પ્રદર્શન, વિવિધ સ્પર્ધાઓ, વિવિધ દિવસોની ઉજવણી અને સાંસ્કૃતિક કાર્યક્રમો જેવી ઘણી પ્રવૃત્તિઓ થાય છે. મારી શાળામાં અમને સ્વાદિષ્ટ PM પોષણ યોજના મુજબ મધ્યાહન ભોજન અને અલ્પાહાર પણ મળે છે. અમારી શાળામાં પુસ્તકાલય છે, જેમાં દર અઠવાડિયે અમને નવા નવા પુસ્તકો આપવામાં આવે છે. શનિવારે અમારી શાળામાં દફતર વગરનો શનિવાર ઉજવાય છે, જેમાં અમે યોગ, સંગીત, ખેલકૂદ અને ઇતર પ્રવૃત્તિઓ કરીએ છીએ. મને મારી શાળા ખૂબ જ વહાલી છે.
મિત્રો, મજા આવીને? આવી જ રીતે એનિમેશન દ્વારા વિવિધ વિડિયો જોવા માટે અમારી ચેનલ શિક્ષણની દુનિયાને આજે જ સબસ્ક્રાઇબ કરો.